મહેસાણાના વસાઈ ગામના સરપંચ ઉપર હુમલો કરાયો. પ્લોટ ફાળવણી મામલે ઉશ્કેરાયેલા વ્યક્તિએ હુમલો કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલમાં ઘાયલ સરપંચ કડિયા ભરતભાઈને મહેસાણા સિવિલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. તો બીજી તરફ સામાવાળા પરમાર રાજુ દ્વારા પણ એકોસિટી અંતર્ગત આજે વસઈ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે. તેઓ દ્વારા જાતિ વિશે શબ્દો બોલવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. સામસામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ વસઈ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
અને તમારો હોદ્દો શું ને શું તકલીફ પડી?
મારું નામ છે કડિયા ભરતભાઈ જેઠાલાલ. હું વસઈ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને હું મારા નિત્ય ટાઈમ પ્રમાણે 10:30 વાગે મારી ઓફિસમાં બેઠો હતો અને રાજુભાઈને 3-4 ઇસમો આવ્યા અને જે 100 વારના પ્લોટ ફાળવાના છે એમને મને લિસ્ટ આપ્યું હતું કે આ પ્લોટ તમે ફાળી દો. એટલે મેં અમારે બોર્ડ મિટિંગમાં ઠરાવ કરીને કીધું કે દરેક સમાજના 5-5 નામ ફાળવામાં આવશે. એટલે કે હું કહું એટલું જ કરવાનું એમ. એટલે મેં કીધું યાર સરપંચ તમે શું કહું છું, એ સત્તા કોની છે? એટલે પછી એ બીભત્સ ગાળાગાળી કરવા માંડ્યો, પછી ઝપાઝપી કરી અને મને ધક્કો માર્યો, હું પડી ગયો સાહેબ. અને પછી બોલાચાલી થઈ એટલે બધા માણસો હતા એટલે તૈયારીમાં આવી ગયા. 2-3 હિતેશભાઈને બધા હતા, એમને પણ કીધું ભાઈ તું મર્યાદામાં બોલ, આ ગામનો મતલબ સરપંચ જોડે તું વાત કરે છે. એટલે પછી મને એવી ધમકી આપવા માંડ્યા કે હું તમારા ઉપર એટ્રોસિટી કરાવી નાખીશ અને આમ કરી નાખીશ ને એમ કે સસ્પેન્ડ કરાવી દઈશ ને આખી બોડીને ઘેર બેસાડી દઈશ ને એમ કરીને વધારે પડતું મતલબ એ કરવા માંડ્યું. પછી એને પોતાના સાધનો ધમાધમ કરીને નાખવા માંડ્યા અને બોર્ડ ટેબલને ખુરશીને બધું ઊંધું કરી નાખ્યું અને પોતે બહાર જઈ. પછી મેં કીધું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા જઉં છું, તો મારી ગાડી રોકવા માંડ્યો અને ગાડી જવા નતો દેતો અને બીભત્સ શબ્દ એમ કહેવાય ને કે હું વરઘોડો કાઢીશ તારો એમ કરીને મતલબ એ કરીને જ્યારે ઝપાઝપી કરી એટલે મને એને બે ફેટ મારી અને એ વખત મારા મગમાળા પહેરું છું કાયમ માટે, એક મગમાળા ખબર નહીં પડી ક્યાં જતી રહી, ખેંચી લીધી એની.
કુલ કેટલા ઈસમો હતા અને આ સમગ્ર ઘટના ક્યાં બની?
પંચાયતની અંદર બની હતી.
કુલ કેટલા ઈસમોએ તમારી પર?
4-5 જણા હતા. એમાં રાજુભાઈને હું ઓળખતો હતો, બીજા કોઈને ઓળખતો હતો. પછી એને ફોન કરી પાછા બીજા બધાને બોલાવી લીધા હતા.
ઘટના ઉપર ગ્રામજનો કોઈ હતું ખરા હાજર?
હા, ગ્રામજન હતા. લગભગ અંદર ઘટના સ્થળે બધા ટોટલી હાજર હતા. બહારથી બી જે હતા કે હિતેશભાઈ હતા, હું બધા નામ તો નથી ઓળખતો, પણ ટૂંકમાં તલાટી બેન બી હતા. બેનની હાજરીમાં અને બધાની હાજરીમાં બીભત્સ ગાળો બોલતા હતા. મેં કીધું ગાળો બોલશે નહીં ભાઈ, મર્યાદામાં વાત કરે.
મારું નામ ધવલભાઈ નારાયણભાઈ દેસાઈ. હું વસઈ ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આજે શું ઘટના ઘટી અને શું હકીકત હતી?
કે આજે અમે રાબેતા મુજબ ઓફિસમાં બેઠેલા હતા અને કાર્યવાહી અમે જે કરતા હતા દાખલાઓના હાથે અને એટલે કરતા, ત્યારે Rajubhai Mohanbhai Parmar કહીને આવ્યા અને અમારી અરજીનું શું કર્યું, નિકાલ કર્યો, આ તે એનો પ્રશ્ન પૂછવા માંડ્યા. એટલે એમને કીધું કે અરજી તમારે રીતના બોડી તરીકે વંચાણે લીધી છે અને એની કાર્યવાહી જે પ્રમાણે થશે પ્રોસેસ કરીને તમને જણાવીશું. પછી થોડી વાર પછી એ બાજુના ચેમ્બરમાં સરપંચના જોડે બેસ્યા, ત્યાં પછી દલીલ ચાલુ કરીને ગાળમગાળી ચાલુ કરી છે. એટલે આ હોબાળો થયો એટલે અમે બાજુમાં જોવા ગયા ત્યારે બીભત્સ ગાળો બોલી એમણે અને સરપંચ જોડે ઝપાઝપી કરી અને પેટ ઝાલીને એવું બધું કરતા હતા. એટલે એમને આ બધું જોતા અમે પોલીસ સ્ટેશને જવાનો નિર્ણય કર્યો, એફઆઈઆર માટે નીકળ્યા અમે ત્યાંથી. પરંતુ નીકળતા એટલે એમને અમારાથી આગળ જઈને અમને એક્ટિવા અને એમને બાઇક જે લઈને આવ્યા હતા એ આડા કરી દીધા, અમારી ગાડી આગળ જવા દેતા નતા ફરિયાદ કરવા માટે. પછી જેમ તેમ અમે,
તો આપ જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગયા ત્યારે પણ આપને રોકવામાં આવ્યા, એવું કેવું છે?
હા, અડચણરૂપ કરી દી.
અને ગાડી આગળ આવીને
હા, અને સરકારી કામમાં અવારનવાર એ રહ્યા અડચણરૂપ રહ્યા જ છે. વિકાસના કામો કરતા હોય તો બી એ રહ્યા અડચણરૂપ રહે છે, ખોટી અરજીઓને એ રીતના આક્ષેપો કરતા હોય છે.
અવારનવાર વસાઈ ગ્રામ પંચાયતની અંદર એમને આવવું અને તમને હસ્તક્ષેપ કરવું,
હા, અને જૂનું વખતે બી આવેલા છે, ત્યાંનું બી રેકોર્ડિંગ અમારા જોડે પડેલું છે કે અપશબ્દો બોલતા હતા અને તલાટી કમ મંત્રી તરીકે આપણે લેડીઝ તરીકે છે બેન, છતાં એમને સભ્યતા રાખતા નથી.
કેવી ધમકી આપું છે?
એટલે હુમલો કર્યો તેમાંથી કોઈનું નામ તમને ખબર છે?
રાજુભાઈ વરુભાઈ પરમાર હુમલો કરનાર નામ, અને એના જોડે બીજા બેથી ત્રણ ઈસમો જોડે હતા, એમના આપણે ખ્યાલ નથી.
શું આ ભાઈએ કોઈ અગાઉ કોઈ જગ્યાએ કોઈ આવું બબાલ કર્યું હોય, કોઈ ગુનાહિત કર્યું હોય 2-3 દિવસનું એવું કોઈ ખરું?
ગુનાહિત ઇતિહાસવાળો જ વ્યક્તિ છે. ગામમાં બી અવારનવાર રીતના ગુનાહિત પ્રવૃત્તિઓ કરે છે, ઝઘડા કરવા.
મારું નામ અમીષાબેન પટેલ, તલાટી કમ મંત્રી, વસઈમાં ફરજ બજાવું છું.
આજે શું ઘટના ઘટી હતી બેન?
આજ સવારે હું અને ધવલભાઈ તલાટી અમે બે રોજનું કામ કરતા હતા. એ સમયે પરમાર રાજુભાઈ આવ્યા અને પછી અમને પૂછવા માંડ્યા કે અમારા અરજીનો શું નિકાલ કર્યો? તો અમે કીધું કે તમારા બોડીમાં વંચાણે લીધી છે અને જે આગળની કાર્યવાહી હશે એ કરીશું. એક પાણીની પાઇપલાઇનનું હતું, એ પણ કીધું કે ભાઈ તમને પોસ્ટ મૂકી આપીશું, બરાબર. એ વાત થઈ એટલામાં સરપંચ આવ્યા એટલે બાજુના રૂમમાં ગયા અને પછી ત્યાં સરપંચ જોડે એમના અરજીનો શું નિકાલ થયો એમ કરીને કહેવા માંડ્યા કે અમારે મફતગારા ફાળવવાના છે. તો સરપંચે એમને સમજાય કે ભાઈ દરેક વિસ્તારમાંથી દરેક જ્ઞાતિ વાઇઝ બધાને 5-5 પ્લોટ ફરવાય એ રીતે કરી આપીશું. પણ એમનું કહેવું હતું કે ભાઈ અમે જે કહીએ એ જ પ્લોટ ફાળવવાના. એટલે સરપંચે કીધું કે તમારી સત્તા નથી. અને પછી એ ઉશ્કેરાઈને ગારો ગારો બોલવા માંડ્યા, બરાબર. પછી અમે બાજુમાં હતા તો ત્યાં ગયા, એ લોકો પછી સરપંચ જોડે અભદ્ર વ્યવહાર કરતા હતા.
આ પ્લોટ કોઈ મંજૂર થયા છે?
ના, કોઈ પ્લોટ મંજૂરી નથી થયા કે કોઈ અરજદારે પણ અરજી નથી કરી.
તો આપ તલાટી તરીકે ફરજ બજાવો છો તો કોઈ પંચાયત પાસે કોઈ જવાબદારી છે પ્લોટ ફાળવવાની?
આ એમને પોતાની જ અરજી કરી છે. કોઈ પંચાયત પ્લોટ ડાયરેક્ટ ફાળવી ના શકે, તાલુકામાંથી મંજૂર થઈને આવે પછી જ ફાળવી શકે.
શું આપ આ ભાઈ અવારનવાર ગ્રામ પંચાયતમાં આવે છે, આપ બેઠા હોય તો કેવી ટાઈપનું વળતર હોય છે?
હા, આવું તો એમને 2 થી 3 વખત આવું કર્યું અને જેટલી પણ વાર આવે એટલી વાર ગુસ્સામાં જ આવતા હોય છે. અને આગળ પણ મારી સાથે એ રીતે ગારો બોલીને અભદ્ર વ્યવહાર કરેલો જ છે.
અને
આપ મહિલા છો તે છતાં આપણી સાથે અસભ્ય વર્તન?
હા, તો પણ એવો વ્યવહાર જ એમનો હોય છે. જેટલી વાર આવે ગુસ્સામાં જ વાત કરે છે.
Anupsinh Chavda, Divyang news, Mehsana.